Jasvant Nijanandi મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથજી. गंगा जमुना कृष्ण नर्मदा कावेरी नदियों से बनी हुई है इस धरती की पावनता सदियों से। हमने ही तो दिया जगत को एक नया उजियाला, प्रेम बंधुता और मित्रता है संदेश हमारा। प्रेम बंधुता और मित्रता है संदेश हमारा। निजानंद संप्रदाय का जो प्रेम बंधुता और मित्रता का जो संदेश है, उसके बारे में हमारे गुजरात से आए हुए अरवल्ली जिले के राज मंदिर के महंत श्री किशनदास जी महाराज सारे सुंदर साथ को बात करेंगे कि निजानंद संप्रदाय क्या है। आइए महाराज श्री।
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે. આજે નિજાનંદ સંપ્રદાયની હું વાત કરું છું કે સંપ્રદાય તો બધા ઘણા જ છે, રામાનુજ છે, નનામી છે, કેટલી બધી સંપ્રદાયો ગણવામાં આવે છે. જેમાં આ એક નિજાનંદ સંપ્રદાય છે કે એ પ્રકારનો સંપ્રદાય છે કે બાકીના બધા ધર્મોની અંદર કોમ વાઇઝ છે, જ્ઞાતિવાઇઝ સંપ્રદાય છે. પણ આ સંપ્રદાય નિજાનંદ સંપ્રદાય કોઈ જ્ઞાતિવાઇઝ સંપ્રદાય નથી. એનો દાખલો હું આપું તો વેદોની અંદર લખ્યું છે, એકો બ્રહ્મ દ્વિતીયા નાસ્તિ. વેદમાં શું કહ્યું છે? એક પરમાત્મા દુનિયાનો સત્ય છે, બાકી બધું નાશવંત છે. કુરાનમાં પણ લખ્યું છે કે કુલહુ અલ્લાહ અહદ, એટલે દુનિયાનો પરમાત્મા એક છે. પછી Supreme Truth God is only one, એ પણ શીખ ધર્મની અંદર લખ્યું છે. તો દરેક ધર્મોની અંદર, દરેક સંપ્રદાયોની અંદર એક પરમાત્માની વાત જો બતાવી હોય તો નિજાનંદ સંપ્રદાય સિવાય કોઈ સંપ્રદાય બતાવી શકતો નથી. જ્ઞાતિવાય સંપ્રદાય આ નથી. આ સંપ્રદાયની અંદર કોઈ પણ જ્ઞાતિ આ સંપ્રદાયના સિદ્ધાંતમાં ચાલી શકે, એ આ સંપ્રદાય પાળી શકે એવો એક આ સંપ્રદાય છે. દાખલો એક આપું તો આપણા સંપ્રદાયનો જો સિદ્ધાંત જો જાણીએ તો શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે બુદ્ધ નિષ્કલંક અવતાર આ દુનિયામાં ક્યારે આવશે, એવું શાસ્ત્રોમાં હજારો વર્ષ પહેલા લખેલું છે. તો એની સાક્ષી આપણને માહેશ્વર તંત્રની અંદર પણ આપેલી છે. તો 11 મહિનાનું વર્ષ હશે. ક્યારે? 11 મહિનાનું વર્ષ હશે અને ઉત્તર દિશાએ ધૂમકેતુ તારો ઉગશે. ધૂમકેતુ તારો ઉત્તર દિશાએ ઉગશે અને એ વખતે હરિદ્વારની અંદર કુંભનો મેળો ભરાશે અને એમાં મુસલમાન રાજા ઔરંગઝેબ રાજા દિલ્હીની અંદર રાજ કરશે અને એ વખતે મક્કા મદીનાના મિનારાના કાંકરા કરશે અને એ વખતે મક્કામાંથી અવાજ આવશે કે કુરાનની બરકત અહીં નથી, હિન્દુસ્તાનમાં ચાલી ગઈ છે. એ પ્રમાણે બુદ્ધ નિષ્કલંક અવતાર આ દુનિયામાં જાહેર થવા માટે હજારો વર્ષ પહેલા શાસ્ત્રોની અંદર સંકેત કરેલું, પણ એ કોઈને ખબર નહોતી. ફક્ત 11 મહિનાનું વર્ષ હતું એ વખતે, 1735ની સાલની અંદર 11 મહિનાનું વર્ષ હતું અને એ વખતે રાજા ઔરંગઝેબ દિલ્હીમાં મુસલમાન રાજા રાજ કરતો હતો અને એ વખતે ધૂમકેતુ તારો, પૂંછડિયાળો તારો ઉત્તર દિશાએ ઉગેલો. એ આ સંપ્રદાય નિજાનંદ સંપ્રદાય જેને કહેવામાં આવે છે. બાકી બધા સંપ્રદાયો એવા છે કે જૈન વાણીઓ હોય એ જૈન ધર્મ પાળી શકે, મુસલમાન હોય એ મુસ્લિમ ધર્મ પાળી શકે, ખ્રિસ્તી હોય એ ખ્રિસ્તી ધર્મ પાળી શકે. પણ આ સંપ્રદાય એક એવો સંપ્રદાય છે, બધા ધર્મોને, કોઈ જ્ઞાતિવાદી સંપ્રદાય આ નથી. આ સંપ્રદાયની અંદર ઊંચ નીચનો કોઈ ભેદ નથી. આ સંપ્રદાયના સિદ્ધાંતમાં જે કોઈ ચાલે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ ચાલે, એ દરેક આ સંપ્રદાય પાળી શકે છે. આવો એક સંપ્રદાય છે. એની સાક્ષીઓ હજારો વર્ષ પહેલા શાસ્ત્રોમાં આપેલી છે. કુરાનમાં પણ 1400 વર્ષ પહેલા, કુરાન 1400 વર્ષ થયા કુરાનને, એ 1400 વર્ષ પહેલા કુરાનમાં પણ આપેલું હતું. એટલે કુરાનમાં પણ આ લખેલી હકીકતની બાબતો હતી. તો મોહમ્મદ સાહેબ જ્યારે મક્કા મદીનાની અંદર આવ્યા ત્યારે એમણે 90,000 હર્ફની વાતો લાવેલા, પણ બ્રહ્મસૃષ્ટિ આ દુનિયામાં આવેલી નહોતી, એટલે જાગણી કરી શક્યા, જાહેર કરી શક્યા નહીં. પણ જ્યારે મોહમ્મદ સાહેબ પછી 1000 વર્ષ પછી, સાલ 990 માસ હુએ રસૂલ કો જબ, રૂહ અલ્લાહ મિસલ ગાજ્યો, મોમિન ઉતરે તબ. મોહમ્મદ સાહેબ પછી 1000 વર્ષ પછી આ દુનિયાની અંદર જાગણીના બ્રહ્માંડમાં 12,000 બ્રહ્મસૃષ્ટિઓ આ અહીંયા દુનિયાની અંદર પુરુષ અને સ્ત્રી તનની અંદર અહીંયા આવી અને એમણે સદગુરુદેવ ચંદ્રજી મહારાજે નૂરી તારતમ આપેલું અને પ્રાણનાથજીએ એ તારતમથી ઉર્જમ વાણી એનો ઉજાસ કર્યો અને 18,758 ચોપાઈ આ દુનિયાની અંદર દુનિયાને મુક્તિ આપવા માટે જાહેર કર્યું. નિજ નામ સોઈ જાહેર હુઆ, સબ દુની રાહ દેખત, મુક્ત દેશી બ્રહ્માંડ કો આયે બ્રહ્મ આત્મ સત. દુનિયાના જીવોને પણ મુક્તિ આપવા માટે આ તારતમ આવેલો છે. તારતમ એકલો નિજાનંદ સંપ્રદાય માટે નથી. બોલો શ્રી પ્રાણનાથ.
બોલો શ્રી પ્રાણનાથ, બોલો શ્રી દેવચંદ્ર મહારાજ કી જય, બોલો સર્વ સુંદર સાથ કી જય.